તો ડિજિટલ અરેસ્ટની વધુ એક ઘટનાને લઈ અને સમાચાર અત્યારે હાલ નવસારીથી સામે આવી રહ્યા છે. Navsari જિલ્લામાં સતત બીજા દિવસે ડિજિટલ અરેસ્ટનો બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ડિજિટલ અરેસ્ટનો વધુ એક બનાવ નવસારીથી સામે આવી રહ્યું છે. જલાલપુરના મરોલી ગામે ડોક્ટરે ડિજિટલ અરેસ્ટમાં 6 લાખ રૂપિયા ગુમાવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ડોક્ટરને પોલીસનો ડ્રેસ પહેરી અને ઈસમે વિડીયો કોલ કર્યો હતો અને 6 લાખ રૂપિયા પડાવ્યા છે. આધાર કાર્ડ પર એક ફ્રોડ ખાતું ખોલ્યું હોવાની વાત પણ કરવામાં આવી હતી અને ફરિયાદ નોંધવાની ધમકી આપવામાં આવી હતી અને ત્યારબાદ 6 લાખ રૂપિયા ટ્રાન્સફર કરવા માટે કહ્યું હતું. 6 લાખ રૂપિયા પડાવ્યા છે. સીઆઈડી ક્રાઇમમાં કેસ સોંપવામાંથી બચવા માટે રૂપિયાની માંગ કરાઈ હતી અને ગભરાયેલા ડોક્ટરે જુદા જુદા ખાતામાંથી 6 લાખ જેટલા નાણાં જમા કરાવ્યા હતા.